જય અંબે. ડૉક્ટર આશિષ જોશી, જિલ્લા બાળ સુરક્ષા અધિકારી, બનાસકાંઠા. ભાદરવી મેળામાં દર સાલની જેમ આ વખતે પણ ચાઇલ્ડ હેલ્પ માટે અહીંયા બાળ સુરક્ષા કેન્દ્ર બનાવવામાં આવેલું છે. માનનીય કલેક્ટર સાહેબના માર્ગદર્શન મુજબ જિલ્લા વહીવટીતંત્ર, બાળ સુરક્ષા વિભાગ, આઈસીડીએસ વિભાગ અને શિક્ષણ વિભાગ, આ તમામ વિભાગોના સંકલનથી આ બાળ સહાયતા કેન્દ્ર પર કામગીરી ચાલી રહી છે. અહીંયા મેળામાં લાખોની સંખ્યામાં યાત્રાળુઓ આવતા હોય છે, તો સ્વાભાવિક છે કે બાળકો ગુમ થવાની શક્યતાઓ બહુ રહેલી છે. તો અહીંયા મોટી સંખ્યામાં જે બાળકો આવે છે એમને મુખ્ય દાંતાનો જે રોડ છે, હડાદનો રોડ છે, અહીંયા મુખ્ય કંટ્રોલ પોઈન્ટ છે, ત્યાંથી બાળકોને I card પહેરાવવામાં આવે છે. બાળકોના આઈ કાર્ડમાં તેમના પરિવારની, વાલી વારસાની તમામ વિગતો લખવામાં આવે છે, જેથી કરીને કોઈ બાળક વિખૂટું પડી જાય તો એની શોધખોળમાં મદદ મળી રહે. અને સાથે સાથે અહીંયા ફીડિંગ રૂમ, રમકડા ઘર, ઘોડિયા ઘર એવી વ્યવસ્થા કરવામાં આવેલી છે. આ ચાઇલ્ડ ફ્રેન્ડલી જે ગેલેરી છે એમાં બાળકોને પારણામાં રાખવામાં આવે છે. એમની માટેની કલ્યાણની, સુરક્ષાની તમામ વ્યવસ્થા કરવામાં આવેલી છે. રમકડા છે જેનાથી બાળકો રમી શકે છે. ચા નાસ્તાની સુવિધા છે. તો અહીંયા બાળકો અને માતાઓ બાળકોને અહીંયા ફીડિંગ કરાવી શકે છે. અહીંયા કોઈ જેન્ટ્સને અલાઉ નથી અને અહીંયા ફક્ત આંગણવાડીની બહેનો દ્વારા જ દીકરીઓ, બાળકો અને માતાઓની કાળજી લેવામાં આવે છે, સુરક્ષા રાખવામાં આવે છે. સાથે સાથે અહીંયા જે પણ બાળક ગુમ થઈ જાય છે એનું એનાઉન્સમેન્ટ કરવામાં આવે છે અને બાળકને એલઈડીમાં લાઈવ બતાવવામાં આવે છે, જેથી કરીને આવા બાળકોની શોધખોળ શક્ય એટલી જલ્દીથી કરી શકાય છે. અને આ જે ટાઈમ હોય છે બહુ સેન્સિટિવ હોય છે, તો આ દરમિયાન જ્યારે એના માતા અથવા તો વાલી વારસો નથી મળતો એ દરમિયાન અમારી આંગણવાડી કાર્યકર્તા બહેનો દ્વારા એને માતાની હૂંફ પ્રેમ આવા નાના બાળકો, ભૂલકાઓને મળી રહેતી હોય છે. જય અંબે.